હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ધોરણ ૭ ગુજરાતી ટેક્સ્ટ બુકમાંથી એના શબ્દાર્થ છે યુનિટના એ જોશું, જે આપણને તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે અને બંને સેમેસ્ટરના છે. આ વિડીયોની અંદર શબ્દાર્થ આવી જશે. સૌથી પહેલું છે કે વણવું, તો એનો અર્થ થશે કેળવવું. નિર્લેપ તો અનાસક્ત. ખૂંપી તો એનો અર્થ થશે ઊંડા ઉતરવું. ક્ષમા સિંધુ તો ક્ષમા આપનાર. રહેમ તો દયા. નેકીનો અર્થ થાય પ્રમાણિકતા. જરથોસ્તી તો એનો અર્થ થશે જરથુષ્ટને લગતું. સુગ તો એનો અર્થ અહીં થશે અરુચિ. વંચિત તો વિમુખ એટલે કે જુદા. પાયરી તો પદવી. પેઠે તો એનો અર્થ થશે ની જેમ. અકડ તો એનો અર્થ થાય કે ન સમજાય તેવું. અમુક શબ્દ એવા છે કે આપણે ખબર હોય પણ અર્થ કંઈક અલગ થતો હોય છે. બોદો તો નબળો. પંકાયેલું તો જાણીતું. પૂર્ણ્ય પ્રકોપ તો ખોટું થતું જોઈને જાગતો ક્રોધ એને પૂર્ણ્ય પ્રકોપ કહેવાય છે. આસકા તો દેવની આરતી. ઘૂઘરી તો બાફેલી જાર અથવા બાજરી એને ઘૂઘરી કહેવામાં આવે છે. વટ સાવિત્રી તો વડનું પૂજન કરવાનો દિવસ. અમન ચમન, અમન ચમન એટલે મોજ મજા. સમણું તો એનો અર્થ થશે સપનું. અવિચલ તો વિચલિત થયા વગર. ભોરિંગ તો મોટો નાગ. દમ કાઢે તો થકવી દે. શેષશાહી તો શેષનાગ ઉપર. એના પછીના આગળના જોઈએ તો તરે તો જાત અથવા એને ભાત. હેરત તો એનો અર્થ થશે નવાઈ. અતળ, અતળનો અર્થ થાય ઊંડું. મીટ, મીટ તો નજર. એકટીસે, એકટીસે એટલે કે લગાતાર એક જ નજરે જોવું તેને કહેવાય એકટીસે. તુમલું તો એનો અર્થ થશે ભયંકર. ખો તો એનો અર્થ થાય ખીણ. અફાળવું તો એનો અર્થ થશે ભટકાવવું. પછાડ તો એનો અર્થ થાય છે પછાડવું. મછવા તો માછીમાર. ઢોલિયો તો ખાટલો અથવા પલંગ. મિલટસ એટલે જાડું ધાન્ય. આભા તો એનો અર્થ થાય છે આભા એટલે તેજ. રજત એટલે રૂપું થાય અને રજત એટલે ચાંદી પણ થાય. યથાસ્થિત એટલે કે જેમ હતું તેમ. પાદત્રાણ, પાદત્રાણ એટલે એનો અર્થ થશે પગરખું. અડવાણા તો ઉઘાડા પગે. દંડવત તો લાકડીની જેમ લાંબા પડીને. શોભનમુખ તો સુંદર મુખવાળી. પોખરજ તો પીળા રંગનું એક રત્ન એને પોખરજ કહેવામાં આવે છે.
જડસું એટલે જડ. સૂત્ર તો અર્થથી ભરેલું વાક્ય એને સૂત્ર કહેવામાં આવે છે. ધગસ એટલે ઉત્સાહ, કામણગારું. પાનેતર તો એનો અર્થ થાય કન્યાને પરણતી વખતે પહેરવાનું ધોળું વસ્ત્ર એને પાનેતર કહેવામાં આવે છે. પ્રતિભા તો એનો અર્થ થશે ક્રાંતિ, કાંતિ. નવાજવું તો એનો અર્થ થાય વધાવવું. સવાયું તો ચડિયાતું. નાદ એટલે અવાજ પણ થાય અને રવ એટલે પણ અવાજ. દધી તો એનો અર્થ થાય દહીં. દાણ તો કર અથવા જકાત. પટકો એટલે પટકુડ. કુંજગલી તો એનો અર્થ થશે કુંજમાં થઈને જતો સાંકડો માર્ગ, એને કુંજગલી કહેવામાં આવે છે. પંજીકરણ એટલે નોંધણી. પંચાત એટલે મુશ્કેલી. અસાંજો તો એનો અર્થ થશે અસાંજો એટલે અમારો. મઘમઘાટ તો મહેકવું. હસ્ત એટલે હાથ, કર એટલે હાથ અને પાણી એટલે રસોઈ હોય તો પાણી એટલે હાથ અને દીર્ઘ હોય તો પાણી. મહિમા તો યશ. તડામાર તો ધમધોકાર. પંકાવું તો એનો અર્થ થશે પ્રખ્યાત થવું. સૂળ એનો અર્થ થાય કાંટો. ઈમાન તો આસ્થા. રૈયત એટલે પ્રજા. ચાટવો તો એનો અર્થ થશે લાકડાનો કડછો. શરીફ એટલે કે સજ્જન. તરકારી, આ આઈએમપી શબ્દ છે. તરકારી એટલે આપણે ખબર હોય કે શું થતું હશે, પણ તરકારી એટલે થાય શાકભાજી. નામવર એટલે પ્રખ્યાત. ખેપ એટલે એક ફેરો. મજલ અથવા મંજિલ એટલે પંથ અથવા રસ્તો. ઝાડ તો ગરમ વરાળ. ઘોષ એટલે અવાજ. ધખેલી ધૂળ એટલે તપેલી ધૂળ. ગર્દભ એટલે ગધેડો. પરહરી એટલે છોડીને. આઈ એટલે અહીં આનો અર્થ થશે આવરદા. જનાર્દન એટલે કૃષ્ણનું એક નામ છે એને જનાર્દન કહેવામાં આવે છે. આતતાઈ એટલે મહાપાપી. સરવાણી તો એનો અર્થ થાય સરવાણી એટલે અહીં ઝરણું. પલાણી તો અત્યંત ઝડપી. પાણીપંથો તો પાણીના જેવી ગતિવાળો. કૌતુક એટલે નવાઈભરી વસ્તુ. કવચ એટલે બખ્તર. ચાપડવું તો મળવું. પરવરદિગાર તો એનો અર્થ થશે પાલનહાર. સહસા એટલે અનાસ, અસા અચાનક. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ ૭ છે ગુજરાતી, એના શબ્દાર્થ જોયા, જે આપણને ખૂબ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી. તો આ ધોરણ ૭ છે ગુજરાતીના, એ નવી બુકમાંથી બધા શબ્દાર્થ લીધેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો.